એમને શું થયું હતું?
બેનો બરિયા બાપ હતા અને એક મોદો હતો, બીમાર મોટો.
કેવડા હતા જ્યારે ગયા ત્યારે?
એક મોટો હતો.
એક મોટા એટલે 20-22 વર્ષ કે વધારે?
એટલા.
એટલો ખરા. અને નાના બે?
નાના 5-6 વર્ષના.
ઓ બાપરે. અને દાદા શું કરતા હતા?
કશું નહીં, ખેતીનું કર્યા.
એ બી મજૂરી. એમ એમને ગયે કેટલા વર્ષ થયા?
એમને કઈ ખાસા વર્ષ થયા, આટલું યાદ ના હોય.
અચ્છા, બરાબર છે. તો તમે કામ ક્યારથી બંધ કર્યું?
કોક દાડો એવું ન્યાદવા એવું હોય તો જઈએ ને.
હજી જાઓ છો તો લઈ જાય લોકો તમને?
જઈએ. ઓવા.
અચ્છા,
જઈએ, ન્યાદવાનું એવું હોય તો જઈએ.
બરાબર છે. બાકી નહીં જાઓ. અને રેશન કાર્ડ પર કેટલું અનાજ ને એવું મળે?
હું નહીં, મારે ક્યારે નહીં.
નથી કે? ખેડાનું પિંગળજ ગામ છે અને અમારા એક માવતર છે બબુમા, એમના ઘરે આવી છું. અને એક નાનકડી રામની ઝૂંપડી હોય એવું નાનકડું કાચું ગાર માટીમાંથી લીપેલું એમનું ઘર છે. બબુમા અહીંયા બેઠા હતા, એમને મળ્યા અને આમ તો વાસણ ઘસતા હતા અને એમને પૂછ્યું કે બા ઉંમર કેટલી થઈ? તો બાએ કીધું કે મને ખબર નથી એમ. એટલે પણ એમણે કીધું કે આધાર કાર્ડ મારી પાસે છે, એમાં લખેલી છે. તો એ અત્યારે આધાર કાર્ડ કાઢી રહ્યા છે. તો તમે પણ આવો, આપણે બબુમાનું ઘર પણ જોઈએ. અને આ એમની નાનકડી પેટી છે, એમાંથી એમણે આધાર કાર્ડ ને બીજા બધા કાર્ડ બતાવ્યા બાએ. અને આ નાનપણમાં ગામમાં જોયેલો આ દીવો, એટલે ઘરમાં લાઇટ નથી બાના, અને આ દીવાથી એમનું અજવાળું. હવે તમે ઘરને જોઈ શકો. અરે વાહ! તમે ક્યારે પેટાવો દીવો? રાત્રે?
રાતે.
રાત્રે. અને કેરોસીન તો નથી મળતું અત્યારે, તો શેનાથી કરો દીવો?
ડીઝલથી.
ડીઝલ લાવો છો? તો ડીઝલથી એ દીવો પ્રગટાવે છે. આ દીવાનો જે ઝાંખો પ્રકાશ છે એમાં બાના જીવનનું પ્રતિબિંબ, એમના ઘરનું પ્રતિબિંબ આપણને દેખાય છે. અને જોવા જેવું એટલા માટે છે કે બા એકલા છે. એક વખતે ત્રણ બાળકો, પતિ, એટલે ભર્યોભાદર્યો પરિવાર પણ હતો એમનો. અને પછી દીકરો મોટો એક તો કેટલા 20 વર્ષનો થયો અને ગુજરી ગયો. અને એમને શું થયું હતું?
તો બીમાર પડ્યા એમાં.
એમાં ગયા. અને બે બીજા બાળકો હતા એમના, એ નાના હતા.
બે મણા બહાર જ હતા.
બળિયાદેવ થયેલા, એટલે કદાચ શીતળા થયા હશે ને વખતે રસી કદાચ નહીં મુકાવી હોય કે તકલીફના કારણે બંને બાળકો પણ ગયા.
હમ. હા.
અને દાદા ક્યારે ગયા?
દાદાને ખાસા વરસ થયા.
બરાબર છે. ખેતી કરતા બધા. તો ખેતી ખેત મજૂરી કરીને આ એક નાનકડી જગ્યા ને એની ઉપર આ કાચું ગાર માટીમાંથી બનાવેલું ઘર છે અને આમ વાસણો એટલા બધા છે અને એવી રાહ પણ હોય કે ખૂબ મહેમાનો ઘરમાં આવે અને એ બધા માટે રસોઈ કરે ને બધાને જમાડે. એક વખતે કદાચ એમનો ભર્યો ભાદરો પરિવાર હશે ત્યારે આ જ બધી વસ્તુ વપરાશમાં પણ આવતી હશે. અત્યારે કોઈ નથી, હવે એકલા છે, એટલે એટલા બધા લોકો હવે અહીંયા આવવું એ કદાચ ઘટ્યું છે અને આવે તો બધાને એમ પણ થાય કે એમને ક્યાં તકલીફ આપવી એમ. એટલે આ બધું એમ જ છે, કદાચ દિવાળીએ ઉતરતું હશે ને એની સફાઈ થતી હશે. એ સિવાય તમે જોશો તો અહીંયા એક સરસ છાજલી કરી છે, એમાં બહુ જ બધા ઘીના ડબ્બા છે અને એક રીતે લાગે આપણને કે આમાં ઘી હશે એમ, પણ એવી આર્થિક ક્ષમતા નથી કે એ લાવીને એ ખાઈ શકવાનું. એટલે આ ડબ્બા ખાલી થાય એમાં મરી મસાલા, મીઠું કે જે અમે રાશન આપતા હોઈએ છીએ એમાંનું કેટલુંક આમાં ભરાતું હશે. આ ઘીથી એ ભગવાનનો દીવો કરી શકે એવી પણ આર્થિક ક્ષમતા ક્યાંક આપણને ન હોય એવું આપણને જણાય છે. એક ડામચીઓ છે, આમ તો ગામની સરસ પરંપરા છે એ પ્રમાણે એમના ગોદડા અને આ બધી ચીજો. બાએ પેટી સરસ ઉતારી અને પેટીમાં એમની કિંમતી સામાન, મસ્ત નવી સાડીઓ છે. બા, બીજું શું શું છે આમાં?
આજે લુગડો જ છે.
કપડાં જ. પૈસા ક્યાં રાખો છો?
પૈસા.
બાને 1200 રૂપિયા પેન્શનના મળે, એમાંથી અમે રાશન આપીએ, એનાથી એમનો આખો મહિનો ચાલે અને 1200 રૂપિયા પેન્શનના મળે એમાંથી તમારું બીજું નાનું મોટું દૂધ છે, શાકભાજી છે, બીમારીમાં જે પણ જરૂર પડે એ ખર્ચો એમાંથી એમનો નીકળે એમ.
હા, બધું શાકભાજી એવું લાવી.
સરસ મજાની ચાની કીટલી છે. હવે તો એકલા જ છો તો પેલું તપેલીમાં બનાવીને જાતે જ પી લો ને, હવે કીટલીનો વપરાશ નહીં થતો હોય, પણ સરસ રીતે
હા, કોક મહેમાન આવે તો લાવીએ.
વાપરો ત્યારે બરાબર છે. પાણીયારું સરસ એમણે ઘરમાં જ કર્યું છે અને ત્યાં જ એમના નાનકડું પીવાના પાણી, માટલા એની વ્યવસ્થાઓ. તો સરસ મજાનું ઘર. અને સ્ત્રીને અરીસો તો દરેકને ગમે જ એમ, એટલે બાને અરીસો તૈયાર થયા પછી જોવાનું, તો આ એ મજાનું નાનકડો એવો અરીસો પણ છે. સો કેવું સરસ તૈયાર થઈને એક વખત તો એમનું મોઢું એ અરીસામાં જોતા હશે. તો ટૂંકમાં એમની મૂડી, એમની ઘરવખરી જે આપણે કહી શકીએ છીએ. એક સરસ મજાની ટોર્ચ પણ છે અને આમ તો બત્તી આપણે કહીએ એનું દૂરના પ્રકાશ, દૂરનું દેખાય આપણને એનાથી. બાના જીવનમાં એ દૂરના પ્રકાશરૂપી અથવા દૂર એમને કોણ ભળાય છે એ એક સવાલ છે. અને બસ અમે એમના જીવનમાં એક પ્રકાશ પાથરવાનો પ્રયત્ન કરીએ છીએ. બા જેવા 600 જેટલા નિરાધાર બા દાદાઓ છે જેમને દર મહિને રાશન આપીએ છીએ અને તમે સૌ એમાં સહયોગ કરો છો એટલે આવા બા દાદાઓને આપી શકાય છે. અત્યારે રામની ખૂબ વાત થાય છે ને, આપણે પધરામણી પણ ભગવાન રામની થઈ રહ્યો છે, અયોધ્યાની વાત થઈ રહી છે. રામ રાજ્યમાં તાળા નહોતી એવી વાત છે, પણ અહીંયા બાએ સરસ મજાનું નાનકડું એક તાળું છે. આટલી જ મર્યાદિત ઘરવખરી, આમ જુઓ તો એની કોઈ અને એ તાળાની બાજુમાં પાછો એક નાનકડો રૂપિયો પણ, એક રૂપિયો પણ પડ્યો છે એમ. તો આ એમની તાળાની ક્યાંક જરૂર પણ પડતી હશે, જેવું હોય એવું એ તાળું મરાય છે એટલે ઘર પૂરું થાય છે એવું છે. તો આવા બબુમાનું આ આખી વાત અમારા માવતર છે અને આવા 600 બા દાદાઓને દર મહિને રાશન આપીએ છીએ. તમે પણ આમના પાલક બની શકો છો, જેથી વધારે લોકો સુધી, આવા નિરાધાર બા દાદાઓ સુધી આપણે પહોંચી શકીએ. અને એક મહિનાના રાશનનો ખર્ચ 1500 રૂપિયા જેટલો થતો હોય છે. 1500 એ કોઈ બહુ મોટી રકમ નથી, પણ એ 1500માંથી કોઈ એક વ્યક્તિનો આખો મહિનો નીકળી જતો હોય છે. તો પાલક બનશો તો આવા વધારે બા દાદાઓ સુધી આપણે પહોંચી શકીશું. અને દીવાથી આખી વાતને શરૂ કરી હતી, તો મને બહુ જ નાની હતી ત્યારથી એક ગમતી કવિતા, છોને હું ના કનક દીવડી, કોડિયું માટીનું થઈ ઉજવાળું કોઈ ગૃહ ગરીબનું તોય મારે ઘણું યા. સોનાની દીવડી થવાની કોઈ જ ઝંખના નથી, પણ એક માટીનું નાનું કોડિયું થઈ અને એમાં પ્રકાશરૂપી હું કોઈના ઘરમાં પ્રકાશ પાથરવામાં નિમિત્ત બની શકું છું તે સૌથી મોટું સુખ છે. તો બસ બબુમાના જીવનમાં આપ સૌ સ્વજનો થકી પ્રકાશ પાથરવામાં નિમિત્ત બની રહ્યા છે અને એનો ખૂબ આનંદ છે. Thank you.